Har Har Mahadev, good morning. કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે સાતમ, શીતળા માના જઈશું મંદિરે, બધાને અમે દર્શન કરવા જઈશું. બધા તૈયાર થઈને ક્રિશા ગઈ છે જાગીને નીચે રમવા. જો આનંદને જગાડ્યા છે, હવે નીચે જઈશું ખાવા. ટાઢું ખાવું પડે ને, પૂરીને એવું ખાઈશું.
Good morning, Har Har Mahadev. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો ફરી એક અમારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે શીતળા સાતમ અને પંદરમી ઓગસ્ટ, બે ભેગું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે આગળ નવું બતાવતા રહીએ.
હા, નીચે જઈશું, સાડા સાત વાગી ગયા છે.
પૂરી ચા ને એવું બધું ખાઈ લઈએ હવે. હા, અને ઉપર હું ટાંકો જોતો, હું ટાંકો ભરાય આપણો.
હા
વાગી ગયા છે સાડા નવ અને આપણે જવાનું છે સીતારામાના મંદિરે દર્શન કરવા. હાલો આપણે બધા દર્શન કરવા જઈએ હવે. કા
હા, શીતળા માએ દર્શન કરવા જઈએ.
શીતળામાએ દર્શન કરવા જઈએ, પછી આવીને શીતળામાની વાર્તા સાંભળવાની. કા હા, હાલો તમે બધા શીતળામાના મંદિરે દર્શન કરવા અને કોમેન્ટમાં લખી દેજો જય શીતળામાં.
હા, વાર્તા સાંભળવાની.
કા
હા,
જો આપણે હાલા જઈએ છીએ શીતળામાના મંદિરે દર્શન કરવા. બધાય જો અહીંયા દેવાંશી છે.
આને ઠેલી લેવી છે, આમ જો તો ઠેલી, આમ જો
હા, બધા હાલા આવે છે. જો
એ ક્રિશાન ઠેલી લેવી છે આને. હાલે હાલે લઈ લે, હાલે.
જો અહીંયા દેવાંશી હાલી જાય, જો જાય પદડુક પદડુક કરતી. જો
જો
ગાલ હાડું નાખે જો દેવાન કિસ્સા.
આમ જો
હાલો તમને શીતળામાના દર્શન કરાવીએ બધા હો.
એને ઠેલી પકડી રાજી રાજી થઈ જાય. ઠેલી પકડે છે ને. હા,
કુલેર મૂકી દો અને આ લોટ બાપુ નાખી દો થેલીમાં. ના નાળિયેર આપો.
પૂરી દે અંદર.
રીટા, ઓલું ચડાવો નાગલાલ ચૂંદડી ને એવું માતાજીને. હા, બાપુ અગરબત્તી દઈ દે પછી કરશે. એક આઈ બધી ન કરાય. હા હા, બસ લે, પછી કરવા થાય હોય. એક આયરો હું બીજી કરી કુલેર શામાં છે? હા,
બસ હું કે પછી પૈસા લાગી.
ક્યાં ક્યાં છે? જા બાપુ કે
ઓ હા, લાવ.
જે બાપુ ચાલ લે કોઈ.
અમારે જો બોટાદમાં બહુ વરસાદ આવે છે, તમને પણ બતાવો બધાને જો કેવો વરસાદ આવે છે.
અહીંયા આવ્યો.
હે આનંદ, એવું ન કરાય, પછી બીવરાવો. હજી મોઢું કરે રો. એ દેવાંશી રોવા મળી, એ દેવાંશી રોવા મળી.
આવ્યો વરસાદ આવ્યો.
એ ક્રિશા, જમા ક્રિશા, જો વરસાદ આવે છે તે ઈવડી રાયડું નાખે છે. નાખ દો દેવાંશી, નાખ દો, હેઠી નાખ દો.
કેવો વરસાદ આવ્યો આવ્યો ને?
નાખ દો હેઠી, નાઈ ના નાવું નાવું કરે ક્યાં બબુડે ઊભી રાખજો.
જામ હેઠે મંદિર આવે. જામ વરસાદ આવ્યો. આવ્યો.
હાલો તમે બધા નાવા, અમે નાવા જ આવી છીએ. તા પપ્પા.